ખોલ જલ્દી.
એ ફૂમતા કે પાડો.
એ કાકા જલ્દી ખોલો કે.
તોડી નાખો, તોડી નાખો, ચેક ના ભરભારી ગાડીના બારણે તોડી નાખો.
તોડી નાખો પડી તો આજ તોડી નાખો છે, પણ ઘડિયાળ લેવી છે.
પછી નવા કોણ નાખ્યા છે?
એ ફૂમતા કા વાપરો બધા મારી વાત કે ગાડી છે ભરભારી એટલે ભાડું બધાને આલી લેવું પડશે હો.
શું છે? આ લે એ ભારત મારે ગોળી યાર, અત્યારે ઘડિયાળ નું કરો કોક.
ઓહ તારી.
એ ભરતજી, હવે મફુજી મારી વાત સાંભળો.
વળતે વળતે હેડતું આવવું પડશે. એક
એકડ તમે ભરતજી બે દાણા વર્ધી લઈને નહીં આયા, આપણે ઘડિયાળ લેવા આયા છો.
હવે
આ ઘડિયાળ લેવા સો આયા, પણ આ ગાડી આપણા પોતાની હોત ને તો કશો વાંધો નતો. આ ભરભારી છે.
અરે પણ બધા આલસી ઘડિયાળ મળશે ને તો હરખ થી બધા ભાડું આલસી, પણ
પણ
અરે વાપરો, કોઈ નહીં આલે ને તો હું ઓન કાચી ના દાગીના વેચીને તમારું ભાડું આલી દેવું.
પેલો
હવે વાપરો મારી વાત કે કદાચ ઘડિયાળ તમારા હાથમાં આવી, તમે ગાયબ થઈ ગયા તો પછી આ ગાડીનું ભાડું કોણ હાલે?
હા
અરે આખી ગાડી તો તો નવી લઈ આલ્યો હું.
એ મફુજી આ મોમો અત્યારે સાડી ઉભો હરમ બોલતો નહીં, એકડ લઈને આવીને
હા હા.
હવે જલ્દી
હવે.
ઓ ખેગારજી,
શું છે લે? હા અલ્યા ભાઈ હું હરિયામ કૂતું અગારો તમે અગારે જો.
ઉતર ઉતર અમને ઉતર. તું બીજું કોઈ નહીં, ઘડિયાળ વચાય, ઘડિયાળ વચાય, નકર તારો જીવ લઈ રહ્યો હોય હોય
મગજ તકુરી શું વળી?
હા ઘડિયાળ આ પડી માર ખીચામાં લઈ રહ્યો તમે, આ પડી લઈ રહ્યો લઈ રહ્યો હડો.
ઘડિયાળ.
ભલું થાય તારું ડાબ.
પણ આ બાજુ ભોય ઉતરીને વાત તો કરો.
હું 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 બોલ.
આ દરિયા કિનારે આઈ ગયા હવે.
અલ્યા તમને બધા મેં ગાડી વાત નથી કરી. હા
હા ગાડી તમે એક વખત નહીં દસ વખત વાત કરી હતી ને અમે વાપડી વાપડીને હવે કંટાળી ગયા હતા. તમે એમ કીધું તું કે હરીભા દીવના બીચ ઉપર ગયા હશી અને આફ્રિકાથી પેલું જહાજ આવે છે અને જહાજમાં પાવર આવે છે, હરીભા ઘડિયાળમાં પાવર ભરાવશે અને પછી ગાયબ થઈ જાય, જહાજ પાંચ વાગે આવે છે, પણ એની પહેલા આપણે એમ પકડવા પડશે.
હવે
હા ખેગારજી,
તો પકડવા તો જવું ને.
હા બતા.
ઓ ખેગારજી,
પણ મફુજી, એ મફુજી પ્રોબ્લેમ ઈકણ નહીં, પ્રોબ્લેમ એ વાતનો છે કે આવા બીચ દીવમાં દસ
હા
હા
દસ.
તો હભળો મારી વાત કે આપણે દહે પ્રીતિ એક એક જણો થઈ જો. લે
ના ના એમ તો કોઈ વિશ્વાસ ના આવે.
હા માને તો ચોખી વાત છે, પહેલા આ બે જણા ઉપર વિશ્વાસ નથી આવતો.
હે
હા તો નથી આવતો તારી ચોખી વાત છે.
ના, આમાં તો તમારે પર રેત આવે છે. હવે ડાબડી મુઠા હું લગીને તારા પર વિશ્વાસ નહીં કરતો.
હવે તું તો સીટ છેટ નો છોડ હેડો છે.
એ ભત્રીજા
તારે છે તું મને કહે છે
તું હું સમજે લે?
કોને કહેવાય કૂતરાનો શંખ કાશી.
એ અલ્યા રે
એ એ મારી વાત સાંભળો તમે લ્યા.
તું કને શું મને
એ બરાબર છે, લડવા દો, બરાબર છે, બરાબર છે,
આ
લડો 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 તો લડો.
લડવા દો.
સિંહનો પંજો છે ખબર છે?
એ ફૂમતા કાકા હું માફી માંગુ છું.
અરે સિંહમાંથી આ શિયાળ કરી દીધો ને.
લે ઘડિયાળ બતાવું.
કાકા ઘડિયાળ લેવાની છે કે નહીં લેવાની? મગજ જ હમુરદું નહીં તમારા, ડાબડી મૂઠો બધી બાજી બગડાવશે.
પણ ભત્રીજા કાળ સડાવે છે, મને કાળ સડાવે છે.
જો ફૂમતા કાકા, ઓ માવલ્યા, તમે લગીરે ચિંતા ના કરો, હરિયો સો ટકા જગ્યા પર જ આવશે.
હા,
હા,
હરિયો નહીં હોય તો તારો જીવ લઈ રહ્યો. અને હરિયાન તો મારી વાત ઓફર, હરિયો દરિયાની અંદર છે ને તળિયે તો હું ડોચ મારીને માથી ખેંચી આવે ને.
અરે કાપી નાખજો તમે તાર.
હા,
તમારા જેવી જેવી માછલીઓ જેટલી છે ખાઈ જાય, ગળી જાય આખા નાખા
ઓય
એ ખેગારજી, મારી વાત સાંભળો, આપણે એકબીજા અંદર લડા નહીં તો હરીભા કદી હાથમાં નહીં આવે.
તમને.
પોસ વાગે જો જહાજ આવી ગયું નહીં તો હારા પાવર ભરાય અને ગાયબ થઈ જાય.
આ બે વાગ્યા.
હા, એટલે હું શું કઉ છું કે પેલા આપણે આ બીચ ઉપર તો આપણે આવી ગયા બરોબર, ઓયકણ બધા કોરે મોરે તપાસ કરી અને થોડી માહિતી આપણે લઈ રહ્યો કે જહાજ ચિયા બીચ ઉપર આવે છે.
પણ મારે એક વાત કરવી છે કે ટોળા તેને તમે રહો, આગળ રમી રહો.
હા, એટલે બધું
અમે શું ગુના કર્યા છે?
એટલે નશા ચોક દરિયા વચ્ચે હોય.
હવે હેડજો મફુજી, હેડો.
લે હડ. ઓ કાકાજી, ઓ ફૂમતા કાકા, ઓહો હો હો, તો દોસો બધા. હે હે ફૂમતા કાકા, આવી રીતના દોડશો તો હોદ ઉધી ઘડિયાળ હાથમાં નહીં આવે.
કેમ ચોકન પાડી તમે?
હા, પાળી નહીં પણ ફરતા હટશે આવી રીતના.
પાડી છે તો શું કરવાનું છે?
હવે આના માટે આપણે પ્લાન બનાવવો પડશે.
વળી છે ને ભલે
બબે બબે જણા થઈ જવું પડશે.
ચાલો ચાલો ચાલો.
લે ભત્રીજા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમારા અંગાત હું જોડી કરી આલું તમને. તમે ને ભૂપતજી બે જણા તો હડો.
મારવાના અંગાત નહીં જાવ ને મહિના છું હું તો.
ઓ આયો.
હા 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 હા, રહ્યો, હડો. બે જણા તો હડો,
હા, ને કે એને જીવતો ના રાખો
કાકા કાકા હું બધો પ્લાન સમજી ગયો,
હડો. તમે બે જણા રહો.
સમજી ગયો આખો પ્લાન હોય એનો સમજી ગયો.
જોય
અને આ મોડું હોય બે વગાડ્યા હોય તો તમે બે જણા ની.
ચમચી રીતના.
હા, આ રસ્તામાં હોય જમ ફરવા આવ્યો હોય બૂટ ના સૂટ ના બધું દુકાનમાં લેવા તૈયાર થઈ ગયા.
સીધા તારી વાત સાચી છે.
હા, એ તો લેવું પડે. ઘડિયાળમાં ને ઘડિયાળમાં જોડે ઘહાઈ ગયો.
એક જ મિનિટ, મને એક વાત ઉપર શક પડે તમારા બે જણા ઉપર,
જોડે ખાઈ જતે.
હા,
કારણ કે પેલી આ ગાડી ભરતભાઈની છે, બરાબર છે? અને ગાડી તમે એને ઉતારીને તમે ગાડી લઈને આવ્યા છે એટલે એ વાતમાં કોઈક રહસ્ય છે.
હા ફૂમતા કાકા,
ફૂમતા કા યાર કોમ હતું.
ના ના, ગાડી લઈને આયા છે એ ગુનો કર્યો છે. આ તો આ ડ્રાઈવર હતા જ ગાડી લઈને આયા ને કે તમે હોય આયા હોત.
છે
હવે વાપરો.
હવે જે રહસ્ય જાણવાનું છે નહીં જાણતા, એ તો ભરતભાઈએ આપણને બધા હતા કીધું તું, એને કોમ હતું, પણ આ બધાને અલગ અલગ કર્યા એનું વિચારો હવે.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે બે મહિનાડા હતા તમારા જેવા,
મારા જેવા તો હતી.
તો તો તમારા જેવા જ કહેવાથી મારા બીજું કોઈ કહેવું નહીં. એમાં એક મહિનાનો રોટલો લઈને આવ્યો ને બીજો મહિનાડો ભાળી ગયો, એટલે બે બે લડવા માંડ્યા.
હા હા
પછી વચમાં વાદરો આવ્યો, એટલે હરિયો વાદરો થયો છે, એને પકડવાનો છે આપણે.
હા, એ તો ખબર છે વાંદરા તો કોણ છે, બે વાંદરા છે.
હે,
અને મારી વાત ઓફર જો હંગાઈ રાખવું તો આય, કોઈ અડવીતડી કરી ને તો તને જીવતો નહીં રાખું, ચોખી વાત છે.
એ ડોહર, મારા ભત્રીજા ધમકી ના હાલતો ને કે જોનથી મહિના છું.
ના
કાકા ફૂમતો કાકો એવા નહીં, ફૂમતા કાકા મારી વાત સાંભળો.
શું છે?
જો મફુજી ભરતજી રહ્યા ને એ ગેમ રમી આપણા અંગાત, કોઈનું પર વિશ્વાસ આવતો નહીં.
હે હે
એટલે તો અમન કાકા ભત્રીજા બેન અલગ કર્યા, તમને સલાજી બેન અલગ કર્યા, બરોબર?
હે હા, હવે હવે હવે
અને હવે તમારે જોવું જોજો ખેગારજી ની હંગાત લઈ જાય જો ખાલી.
ના ના ભત્રીજા, આપણે એને અલગ કરો.
આ મારી વાત સાંભળો, ઈ તો નહીં માની.
હા ના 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 હે
અરે મારી વાત સાંભળો, તમને લગી રે ઘડિયાળનું રહસ્ય જડે નહીં તો સીધું મને કહેજો, તો ઘડિયાળ જોતી હોય તો.
ખેગારજી, તમે અમારા અંગા છેડો.
હા, ના રે ના, હુકમ.
જો મારી એ ભાઈ, બધાના નિયમ આપણે પાડે છે, બરાબર છે? તમે બનાવે, તમે બે જણા અલગ થઈ જાઓ છો.
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત, હું અસલ વાત કરું તમને કે આપણે ઘણું લડાણા, ઘણું બેથમ બધા કૂતરો મનાડીને ગોળી કર્યું, પણ હવે આપણે એકતા કરવી પડશે આ ઘડિયાળ માટે.
હે હે
હા હા, એકતા કરવી છે ને.
હા,
એક મિનિટ, તમે અલગ દો અને તમે બે ઓમ દો.
હે બસ બસ, તમે તારી એકલા દો.
પણ મેં આ ભાળેલું નહીં આર્યો એરિયા,
હા, તેમ તાર બસ,
આ તે ના પાડ્યું હોય ને તો આ ગાડી આઈને ઉભા રહેજો.
પણ હું ભૂલો પડું તો
કશો વાંધો નથી.
ભૂલા પડશો ને તો કોઈ દરિયામાં હળંગ હેડિંગ કોઈ પાકિસ્તાનમાં નહીં જતા રહો.
એ માનતા ચમ નહીં લ્યા તમે?
છોકરી તાની છોકરી
હા તો તમે કેમ ત્રણે ત્રણ ભેગા?
હા, વ્યવહાર જ વાત છે કે
આમાં અને તાની
હવે ઘડિયાળ લે.
તો અમી જા હેડો કાકા.
હેડ ભત્રીજા.
હવે વાયો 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 કે હજુ કે તમને કહું છું, હું તમને ચેતન કરું છું કે આવી રીતના આવી રીતના લડતા લડતા રહો ને તો ખરેખર ઘડિયાળ જતી રહે. આફ્રિકાથી ઉતરશે ને હરિયો લઈને જતો રહે ને ગાયબ થઈ જાય.
આ બંકો ના જવા દે, ઘડિયાળ ના જવા દે.
હે, તમારા હાથમાં પછી કોઈ ધોણીએ નહીં આવે, ફૂંચી ખાવા ધોણીએ નહીં આવે.
મારે હજુ ઘડિયાળ ઘડિયાળ લઈને તો હજુ ધન દોલત ભેગી કરવાની છે, ભેગી કરવાની.
હા,
હા, જો જો
હા, એટલે હવે ઉભા ઉભા ટાઈમ બરબાદ કરો હોય.
હું તો કહું છું કે આ લોક દાડા તો ઠેલી મેલજો, દરિયાન ખડો હે.
ના ના, તમે બે આમ તો બાપુજી તમે એકલા દો.
હવે
હા હા, હું એકલો જો.
હેડ જો મફુ.
હડો હડો જો હડો.
હેડો ફૂમતા કાકા હેડો.
હેડો ભૂપતજી.
લે એ ભરી ગયા, અમને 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 મને થાક પડ્યો છે આ કૂતરામાં છે. અમને અર્યા, એ અર્યા, અર્યા,
ફૂમતા કાકા આ તો તૂટી ગયું છે, તમે શું બકાવો છો? હું તો કીધું હરિયો હાથ ઉકલો છે.
અંતાઈ ગયો હવે તો.
ઓય ના હંતાય, રહ્યો ગોડો નહીં તમારા જેવો તો ઓયકણ આઈને હંતાય.
એની હારે મકોડો રાખવું છે, કોઈ કોઈ ખબર નહીં પડતી.
ફૂમતા કાકા હાર્યું ને ડાયનાસોર છે, ડાયનાસોર.
હે હે સોર
ડાયનાસોર એવું જનાવર આવે અને હાર્યું ને હાર્યું પાણી મરે દરિયામાં. હા
તો તો નક્કી આડું સોર છે બોલ, કારણ કે જેનો સોર આવે છે એટલે.
ફૂમતા કાકા મજાક કરવાનો ટાઈમ નહીં. આ તો હું તમને શા માટે કહું છું ખબર છે?
હે હે હે
હાર્યું ડાયનાસોર રહ્યું ને હાર્યું પાણી રે અને કદાચ થઈને પેલું આફ્રિકાથી જહાજ આવે ને અને હરિયો બરિયો જહાજમાં ઊભો હોય ને પાવર બાવર લેતો હોય ને તો દોડીને તમે પાણી ના ફેંકી જતા.
હવે હે એવું
ઓવે જહાજ જોડે ના જતા ને આવું ડાયનાસોર આવશે ને તો ઓમ પકડીને ગળક લઈને ગળી જાય.
એવું એમ, બરાબર.
ઓય
ના ના, સાચી વાત છે.
હેડો.
હું તારી મારો છો, મને ઉલ્લુ બનાવે છે એમ. અલ્યા અમે આટલા બધા ચોક હાજર હશે, મને નહીં ખબર વાત કરી.
એ ઝલાજી, એ ઝલાજી, ના વાપરો મારી વાત. આ તો પાછા આખી ઓબલી ખાઈ ગયેલા છે, ઓપડ છે નહીં. અલ્યા મારી વાત ઓપડો, મેં તમારું શું બગાડ્યું છે? બોલો તો ખરા ઓમ.
પણ તમે જો મારી વાત હોભળો છો લગી રે.
અલ્યા ભાઈ, મેં શું ના વાપર્યું તમારું કહો?
એટલે ચારનો કહું છું કે હેડો પેલા પથરા પાછળ જોઈ આવે, કદાચ જહાજની વાટ જોઈને એ હંતાઈ રહ્યો હોય.
અલ્યા પણ જહાજ તો આપણને દેખાય કે નોંધારું?
પણ હીરો અહીંયા હંતાઈ રહ્યો, પેલા ઘડિયાળ તો લઈ રકે પાસેથી.
અલ્યા અને હું શું કહું છું ખબર છે? કદાચ જો ઘડિયાળ અમારા હાથમાં આવે ને કાકા ભત્રીજાના, તો અમારા પક્ષમાં રહેજો, નાલ થવું હોય તો.
ન કે મફુજીના ને ભરતજીના પક્ષમાં જાન તો તમે જ્યાં ખાડા.
ના, મફુજીના પક્ષમાં તો હેલા નહીં જવાનો.
હા, ન કે આખી જિંદગી ભીખ માંગશો, કદી ઊંચા નહીં આવો.
તમે હેડજો, પેલા પેલી જોઈ આવો, હેડજો.
હાલો હાડો સલાજી, હાથવી હાથવી હો. આ કોઈ નહીં હોય તો નહીં, એટલે ના હોય આટલામાં જલાજી, એરો ચોય હંતાય નહીં. એ
પોપટજી, એની ખબર નહીં, એરો હંતાઈને ગમે એવા મોય,
અરે મારી વાત હોભળો, એને હંતાવું હોય તો ઠાબંધ જગ્યાએ હંતાય. હવે હોય ચો પથરમ જહાજ ઉભું રહે તો વિચાર કરો.
પણ જહાજ ના ઉભો રહે, પણ હરિયો તો ઉભો રહે કેમ કઉ છું.
પણ એ એકલો હોય ઉભો રહીને કરે શું?
તો હેડો બીજી જગ્યાએ.
ચાલ્યો હાડો.
ખેગારજી, હા, હવે મને લાગે છે કે આપણે વગર ખોટી મહેનત કરે છે.
હરિયો મારો ઓળશો તો દેખાતો નહીં હો.
હા, એટલે વાપરો મારી વાત કે હવે હેડો આપણે ગાડી, બધા ગાડી જ ભેગા થાય અને આપણે જો બીજી જગ્યાએ જઈએ.
હા, ચમ બરોબર, હેડો હેડજો.
એ માફુ કાકા,
બાપુજી,
માફુ કાકા ખરેખર બધે રખડીને થાચ્યા.
એ બાપુજી,
હા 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 હા
હરીભાઈ એ દરિયામાં પડ્યા છે.
હા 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 હા.
દરિયામાં પડ્યા છે.
એમ નહીં, હું શું કહું છું કે હરીભાઈ એકલ મેં દરિયામાંથી
અરે હરીબા ને હરિયો મોય પડ્યો હોત ને પોપટ તો સારું હતું.
એ
એ બાપુજી, આ હોય ઉભા રહો ના તો યા ખેંચી દા હોય
હા,
હવે આ
ઓમ આવતારો. સાચી વાત છે.
હવે અમે હોભળો મારી વાત કે બધાને ખેંચી ગયો હોત તો આ બધો પાર મટી જોત.
એ નહીં બાપુજી, મારા જેવો ને મારા
આ હવારના ભૂજાન તરસ્યા ભૂજાન તરસ્યા ચારના રખડો છો, હજુ ખાવા નહીં પાડ્યું.
હવે બાપુજી આપણે આ એક જગ્યા ઉપર તો બધે ફરી વળ્યા, બરોબર? હવે આપણો છે ને બીજા કિનારા ઉપર જઈએ અને નીકળ થોડી માહિતી લે કે જે આફ્રિકાથી જહાજ આવે એ ચિયા કિનારા ઉપર આવે છે.
હા, અલ્યા ભૂમતા કાકા, તો કિનારો દેખાય તમને?
હે
હોય તો દેખાય તુજો આખા દરિયા.
મને તો કોઈ નહીં દેખાતો,
હા, ત્યાં કિનારા ઉપર જઈને આપણે ઉભા રહે. હા
નહીં દેખાતો
બાપુજી હાલ આપણે ઉભા છે ને કિનારો જ કહેવાય ને, આવા કિનારા હોય કણ દસ.
તો પછી આમ જાય તાણી.
હેડજો હેડો
ભૂમતા કાકા, ભૂમતા કાકા,
હેડજો.
હે હા હાજો
એ ભત્રીજા, હું શું કહું, હરિયો ધડ્યો છે?
કાકા ચોય ચડ્યો નહીં, બધે રખડી રખડીને થાચ્યા.
એટલે પતા શું કરો છો તમે?
હવે એ જાણું ચકડું છોકરું નહીં, ઘેરથી રહી નહીં આવતું તો આપણે ખોળવા આવ્યા છે.
હવે
એને ઝાલવાનો છે ને એનો પગ ભઈ નાખવાનો છે.
હા
હવે
ખરેખર આ મફુજી હરિયાએ કેવું કર્યું છે કે જે જગ્યાએથી ઘડિયાળ જડી હતી ને એ જગ્યાએ લઈને આવ્યો છે.
કેમ તો દરી
મફુજી, આ ઘડિયાળ અમે હરિયોન બે ફરવા આવ્યા હતા ને, ત્યારે હોમમાં બ્રિજ નહીં દેખાતો, ઈએથી જડી હતી અમન બે.
હા હે
આ હોમમાં જે બ્રિજ રહ્યો ને ઈકનથી જડી હતી.
હા
આ પેલો ડુંગરા વાળો રે.
હા, એ રહ્યો.
એ એટલે એટલે આમની ધલાજી, હું શું કહું તમારી તમે હા ખોરા હા મને એમ નહીં એમ નહીં હું
એક મિનિટ, અરે ઉભા રહો અરે શાંતિ રાખો કાકા.
હે હે
એ કાશી હેડ્યા.
અરે હું આડિયા આલું, મને ખબર છે,
હું આવું નથી કહેતો.
હા હા, કાશી હેડ્યા.
બધી ખબર છે.
કૂતરાનો શંખ કાશી હેડ્યો.
સલાજી મારી વાત સાંભળો. ચાલ તમે ફરવા આયા હતા? હા,
એ તો ખાસો ટાઈમ થયો અમારે.
એટલે હોમમાંથી દરિયા કિનારેથી દડી હતી ને તમને?
ઓય ઓય
હા બરોબર.
અલ્યા ભારો લે. ઓ ફૂમતા કાકા, ઓ ફૂમતા કાકા, મારા આવો છે ખરેખર આ ઘડિયાળ નું અભળી જાય, પેલા બ્રિજ નું અભળી જાય એટલે મારે છે કે હંગાત કરવાના રહ્યા. કશો વાંધો નહીં, ગાડી તો મારા પાસે છે. આવો હડ.
ભરતજી, તમને ખોટું ના લાગે ને તો એક વાત કરું કે તમે ઘડિયાળ પાછળ બધા દોડશો પણ ઘડિયાળ તો ખેગાર લઈ જા.
હમ હા કો હમ ચમ એવી રીત છે વળી?
હા, આ ખેગાર ઘડિયાળ નહીં મેલે.
હવે ખેગાર વાપર મારી વાત કે દર વખતે બધાને ઘડિયાળ રાખી બરોબર, અને બધા ખોઈ જ રહ્યા. ઓલ્યા પોલ્યા હાથમાં જ જઈ ઘડિયાળ, પણ એલાર ઘડિયાળ મારે લેવાની છે.
તમે ઘડિયાળ લેહો.
હા
અરે મારી વાત સાંભળો ભરત,
હમ હા ચમ જાય?
ઘડિયાળ જઈ, ઘડિયાળ જઈ. અરે અભળો મારી વાત, એ તો ધલેજી મને આખી વાત કરી અને આ વાત અભળતા પહેલા તો એકે મારો હંગાત કરવા રહ્યા નહીં.
હા
તમે ગાડીનો સેલ મારો.
પણ જ્યાં ચોકણ
હવે જે જાય છે ને એ હું તમને ગાડીમાં કહું છું. હેડો ચાલુ કરો, ચાલુ કરો.
એટલે મફુજી
શું છે
પણ કો તો ખરા.
એ બધું હું કહું છું. અભળો મારી વાત, આ તો મોટું રહસ્ય છે. ઘડિયાળનું મોટું રહસ્ય ખુલ્યું છે.
ચેવું ચેવું ચેવું
અરે ગાડીમાં કહું છું, ચાલુ કરો તમે ફટોફટ બેહો.
બેસજો ભરતજી.
મારો મારો અંગાત કરવા નહીં રહ્યા. લ્યો.
માર કાકો મન કહેતા, બેટા હરી, જે વસ્તુ તમને જે જગ્યાએથી જડી હોય એ વસ્તુનું રહસ્ય ઈકણ જ હોય. આ ના ઘડિયાળ વાયકણથી જડી હતી, આ નાનો પાવર મન વાયકણથી જ મળશે. ખાલી એક વાર આ ઘડિયાળનો પાવર હાથમાં આવી જાય પછી હાર્યો હરી મિસ્ટર ઇન્ડિયા.
બસ લ્યા. હાય હેડ.
કાકા હવે મને હોકવાનો ચોકણ.
અરે તું હાલ હોય હેડ, એક તો આ ચોરીનું છે ને, આનો ધણી આવશે પથારી ફરી દા, તું હેડ છે.
અલ્યા કાકા ઘડિયાળ પડી મેલો ને હાર્યું લઈને જતું રહેવું ઘેર.
અરે નહીં લઈ જાવ, એમાં રૂપિયા નહીં.
કાકા, kako- bhatrijo ઊભું કરી ગયા તું.
હે હું તારી મારે વર્ષા.
ફૂમતા કાકા, હેડો જલ્દી હવે એ ચેડે ડાયરેક્ટ આપણે.
હે ના, એના ચેડે આપણે જવું નથી. અન તમે ચિંતા કરશો નહીં, કારણ કે એ નથી ખબર કે હરિયો ચોકન છે.
હા,
મારી મારી વાત સાંભળો. અન તમે ખરેખર છે ને બોખા તો હાવ.
કેમ ફૂમતા કાકા?
હા, તમને જગ્યા ખબર હતી તો મને પેલા ના કહેવાય તમારે?
અરે ફૂમતા કાકા, અહીંયા મારે ભૂલથી કેમ રહી ગયું છે?
એમ નહીં, પણ એને આપણે અંગોળ જ ના કરો જેમ. હું તારી આ પેલો રોલા હરિયો, હડો જલ્દી આવો, જલ્દી આવો. ઘડિયાળ લાય કહું છું, ઘડિયાળ લાય, નકર જોતું ઘડિયાળ લાય. ઘડિયાળ લાય કહું છું.
આગો ના આવતો, આગો ના આવતો.
અલા બોમ છે, બોમ છે, મને
એ બોમ્બ છે માર, બોમ્બ, આ બોમ્બ છે આનો.
બોમ બોમ છે.
ઉપર નાખો, ઉપર, ઉપર નાખો.
બોમ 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 છે.
એ સલાજી, સલાજી મરી જાઓ, બોમ્બ છે સલાજી.
અલા વાઘના પંજાબથી ના નાખી વાઘના પંજાબથી.
ઘડિયાળ, ઘડિયાળ, ઘડિયાળ,
અરે વાઘનો પંજો છે, વાઘનો પંજો છે.
ઘડિયાળ કાઢ.
એ મારો મોટો ખારો લોન કર્યો.
વાલા વાલા વાલા.
ઘડિયાળ કાઢી તમે મૂર્ખા.
લા ક્ષેત્ર સારો મને લાગે.
અલા આટલા વર્ષ દોડેલું છું.
અલાજી! અલાજી!
બાપુજી,
ભત્રીજા, આપણે બે ભેળા, આપણે બે ભેળા.
દરિયા નાઈ દે, દરિયા નાઈ દે.
હવે તો દરિયો નથી ખટાવતો, બહાર નાહી જાય છે.
એ બાપુજી, આ તો કોક રોવી, આ તો કોક મરી ગયો રોવી છે.
અરે તારી ઘડિયાળ ગઈ.
છેલ્લી વાર હાથમાં આવે તો પહેરવા ના મળે.
હા હા
શું કામ આમ કર્યું?
મારી ઘડિયાળ કઢાઈ, મારી ઘડિયાળ કઢાઈ.
મારે.
એ ભૂમતા કાકા,
એ બાપા રે, આ શું લેવાનું દોડી દોડી મરી ગયા.
વાપર્યો ભૂમતા કાકા, નાઈ નાખ્યા બધા.
હા,
હવે કીધું લુગડો હુકવીને હેડો હવે ઘેર.
નાઈ નાશાક ભાઈ, તાની લુગડા હોતા
હવે જઈ ગયા બધા. આવો હમણાં.
અલ્યા રોશોન કે નહીં હારા લાગતા.
હવે ઓભળો મારી વાત કે આ ઘડિયાળ ચોથી જડી હતી ને એ એના ઠેકાણે જતી રહી.
હા, મને જાણી તે મારા દાદા ખોવાડી.
તમે તો બલ્લુ.
ના ના, ઓભળો મારી વાત કે આ ઘડિયાળ દરિયામાંથી પ્રગટ થઈ હતી ને દરિયામાં દરિયામાં જતી રહી. અને ઓભળો મારી વાત કે આ ઘડિયાળ જતી રહી ને મને બહુ ગમ્યું, કેમ કે આ ઘડિયાળ રહી હોત ને તો આપણા ગામમાં રાગ નોમની વસ્તુ મટી જોત.
હાચું
હા, હા
ઘડિયાળ જતી રહી એનો અમને કોઈ અફસોસ નહીં, પણ ખાલી એક વાર એક વાર ખાલી અમારા હાથમાં આવીને અમે ગાયબ થયા હોત ને તો પછી કશો વાંધો નતો.
હા,
અમે કેટલું દોડ્યા મફુજી, આટલું તો
તારા હાથમાં તો આવી હતી, તે નથી ઉલાડી છેલ્લે એન્ડમાં.
મફુજી આટલી મજૂરી ચોક ભાગ રાખીને કરી હોત તો અમારે
આ તારા કાકાના તે કપાળમાં નાખી કે છે એ ના કરી કે ઓમ હાથ રાખ્યા, ઓમ આ ઓમ
ઓય,
ઘડિયાળ તારા હાથમાંથી જ ગાયબ થઈ છે.
રાખ્યા તો પકડો.
વાપરો મારી વાત, આ ઘડિયાળ નથી, આની એક માયા હતી.
આ જાદુગર ઘડિયાળ હતી યારી.
અને ઓબો ઓબો ચોક મરી ગયો.
આના એક વસ્તુ બીજું છે કે હરીભાઈ હોય ઘડિયાળ લઈને નહીં આયા, ઘડિયાળ જાતે ખેંચીને દરિયામાં લાવી છે બધાને આપણે.
ઓય,
હા
હા બાપુજી, હવે મને મગજમાં આવ્યું.
પણ મફુજી,
ફૂમતા કાકા, મારી વાત સાંભળો, હું આમ આવતા રહો ને કે આપણને ખેંચી દા.
હા હા હા
મારી વાત સાંભળો કે આ ઘડિયાળ પહેલા કના હાથમાં આવી હતી?
મારા હાથમાં.
જલાજીના જલાજીના હાથમાં આવી, હરીભાઈ પહેરી, હરીભા ગાયબ થયા, બરોબર?
હા
મિસ્ટર ઇન્ડિયા હરીભા થયા અને પાછા સમય સંજોગ એવો બન્યો તો પાછી હરીભાના હાથમાં આવી અને હરીભાને એવો સમય સંજોગ બન્યો તો હરીભાને આ દરિયા કિનારે પાછા ખેંચી લાવી ઘડિયાળ અને પાછી ઘડિયાળ દરિયામાં જતી રહી.
હા હા.
અને કોઈને કોઈ ભાવ્યું?
ના
હા, ઓય,
હું ભારત મારે હાથમાં આવ્યો છે, હું ભારત.
ખરેખર
હા, મારી વાત કે દીવના દરિયા આલી હતી ને દીવના દરિયે ખેંચી લીધી.
પણ ભરતજી, હરીભા, મારી વાત સાંભળો કે જો ઘડિયાળમાં આપણા ચાહક મિત્રોએ બહુ સપોર્ટ કર્યો,
ખરેખર
હા તો હા તો
કેટલા ત્રેપન ભાગ સુધી બહુ સપોર્ટ કર્યો, બરોબર? અને હજુ પણ મિત્રો આ ઓનો ચેપ્ટર ટુ ભાગ જોતો હોય તો અમારી અત્યારે આઠ લાખ સબસ્ક્રાઈબર છે, એવી તમે એક મિલિયન કરાવજો તો અમે મિસ્ટર ઇન્ડિયા આનાથી પણ જોરદાર ધમાકેદાર લઈને રજૂ
હા હા
અને અને હા
કરીશું ચેપ્ટર ટુ.
અને બીજા પચાસ ભાગ.
હા અને મિસ્ટર ઇન્ડિયા ચેપ્ટર ટુ એવો ભાગ આવશે કે તમને આનાથી પણ વધારે ગમશે એમ.
હા
અને મિત્રો, તમે જે અમને મિસ્ટર ઇન્ડિયાના ત્રેપન ભાગ સુધી જે પણ સપોર્ટ કર્યો અને જે પણ તમે અમારા વિડીયોની ચાહના કરી એટલે અમને પણ એક્ટિંગ કરવાની ખૂબ મજા આવી.
હા
અને અત્યારે ત્રેપન ભાગ બનાવ્યો એટલા સુધી પણ આ છેલ્લો ભાગ બનાવ્યો એ પણ અમને આખી ટીમને બહુ મજા આવી અને ખરેખર તમે પણ બહુ સપોર્ટ કર્યો અને એવા ચેપ્ટર ટુ ભાગમાં પણ તમે બહુ સપોર્ટ કરજો એવી આશા
અને
અને હા મિત્રો, ચેપ્ટર ટુ આવશે ને એટલે ઘણા ડોહાના દોત પડી જાય, પણ તો ઘડિયાળનો ચેડો હારે
રાખીએ છીએ.
ના તો હું ઘડિયાળ લેવા તો તા દોડ્યો બરાબર જીવી લે છે.
ડોહો નહીં મેલે, યાદ રાખજો. હા હા
હા, મિસ્ટર ઇન્ડિયા બનવા માટે
હા, મિસ્ટર ઇન્ડિયા.
ઇન્ડિયા.
હા, મારું પોંથો પાટણ. હા.